ભાગ્ય, આપણે બે જોવી, ભાગ્ય મોટું કે મહેનત મોટી?
અરે, બહુ સારું.
હાલ ભાઈબંધ, હાલ, નિશાળે જવા મોડું થાય છે.
આપણે બંને હારે ભણીએ, મને ઓછું આવડે, તને વધુ કેમ આવડે?
હું ભણવામાં ધ્યાન દઉં છું અને તું નકરું રખડવામાં, એટલે.
એ ભલે મહેનત ન કરે પણ તોય તેના ભાગ્યમાં નોકરી છે.
એ ધ્યાન દેતો નથી તોય તેને નોકરી નહીં મળે.
એ ભણવામાં ભલે ન ધ્યાન દે તોય તેને નોકરી મળશે.
તો આપણે જોઈ નોકરી કોને મળે છે.
વાહ બેટા વાહ, તે મહેનત કરી એટલે તારી મહેનત સફળ ગઈ.
અરે હા પિતાજી, મેં મારી મહેનત કરી એટલે મારી મહેનત સફળ થઈ, મને નોકરી મળી ગઈ.
એ બેટા, તે મહેનત કરી હોત તો તને નોકરી મળે.
બહુ સારું.
તો હાલ હવે ભીખ માગો. એ બેટા, તે મહેનત કરી હોત તો તને નોકરી મળે.
ઈ સાચું.
હાલ હવે ભીખ માગવા. આ ભાગ્ય, જોયું ને, મહેનત જ સફળ ગઈ.
હા, સાચી વાત, મહેનત મોટી.